અંકલેશ્વરના ઉટિયાદરાની શિલાલેખ સોસાયટીમાંથી Bharuch એલસીબી પોલીસે દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે દસ જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
Bharuch એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે કોસંબાનો જિગ્નેશ કૌશિકભાઈ પટેલે ઉટીયાદરા ગામે શિલાલેખ સોસાયટીમાં ભાડાના મકાનમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે ઉટિયાદરા ગામે રેડ કરી હતી. પોલીસને ઘરમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની કંપની સીલબંધ પ્લાસ્ટિકની બોટલ નંગ સોળસો ચોસઠ, કિંમત રૂપિયા ત્રણ લાખ એક હજાર સાતસો ઓગણસાઠના મુદ્દામાલ મળી આવતા આરોપી જિગ્નેશ ઉર્ફે જીગો કૌશિકભાઈ પટેલને ઝડપી પાડી ઇંગ્લિશ દારૂ આપનાર તથા દારૂ લેનાર મળી કુલ દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન તથા બીએનએસ એક્ટની સંલગ્ન કલમો મુજબ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દર્જ કર્યો હતો. પોલીસે મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પચાસ હજાર, રોકડા રૂપિયા પંચાવન હજાર મળી કુલ રૂપિયા ચાર લાખ છ હજાર સાતસો ઓગણસાઠનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.